કચ્છમાં મિનરલ પ્રોસેસિંગ ઝોન બનાવવા માટેનો વિશેષ સેમિનાર ગાંધીધામ ખાતે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ સેમિનારમાં એકસો પચાસથી વધુ મિનરલ પ્રોસેસિંગ સાથે સંકળાયેલા જાહેર સાહસો તેમજ કચ્છની મિનરલ પ્રોસેસિંગ કંપનીઓના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીધામના જિલ્લા કક્ષાના વાઇબ્રન્ટ કાર્યક્રમ અંતર્ગત કચ્છ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગની અપાર સંભાવનાઓ વિશે વિમર્શ કરવા તેમજ કચ્છ ઇકોનોમિક માસ્ટર પ્લાન મુજબ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગ ઝોન બનાવવા અંગેના વિષયનો વિશેષ સેમિનાર શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાની અધ્યક્ષતામાં ગાંધીધામ Chamber of Commerce and Industries ભવન ખાતે યોજાયો હતો. આ સેમિનારમાં એકસો પચાસથી વધુ મિનરલ પ્રોસેસિંગ સાથે સંકળાયેલા જાહેર સાહસો તેમજ કચ્છની મિનરલ પ્રોસેસિંગ કંપનીઓના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારનું આયોજન ગુજરાત રાજ્ય Institution for Transformation, G M D C, Gandhidham Chamber of Commerce અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે કચ્છ અને ગુજરાતની આર્થિક અને સામાજિક પ્રગતિ પાછળ એક મુખ્ય કારણ ઉદ્યોગોનો વિકાસ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ભૂતકાળમાં અનેક આપદાઓના સામનો કર્યો છે એવા આપણા કચ્છ જિલ્લાએ આજે ઔદ્યોગિક વિકાસમાં કાંઠું કાઢ્યું છે. રાજ્યમંત્રીશ્રીએ કચ્છને એક વિશેષ પ્રદેશ ગણાવીને માળખાકીય સુવિધાઓ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વડાપ્રધાનશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કચ્છ જિલ્લામાં અનેક ખનિજ સંપદાઓ આવેલી છે અને તેના પ્રોસેસિંગને લઈને વિવિધ ઇન્ડસ્ટ્રીઝ આગળ આવે તેમ અનુરોધ કરીને રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે આજે દેશ અને દુનિયાને જરૂરી છે તે તમામ પ્રકારના ખનિજો કચ્છના પેટાળમાં ઉપલબ્ધ છે. ઉદ્યોગકારો ફક્ત વ્યવસાય જ નહીં પણ સમાજ નિર્માણના કાર્યમાં મોટી ભૂમિકા અદા કરે છે. કચ્છમાં જીએમડીસી સહિતના ઉદ્યોગોથી લોકજીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. માત્ર કચ્છ જ નહીં, અન્ય રાજ્યમાંથી આવીને કચ્છના શહેરોમાં શાંતિથી વસવાટ કરીને રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બની રહ્યા છે તેમ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. કચ્છમાં મિનરલ પ્રોસેસિંગની અપાર સંભાવનાઓ છે તેમ જણાવીને રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે ઉદ્યોગોએ મિનરલ પ્રોસેસિંગ સેક્ટરમાં આગળ આવવું પડશે. રાજ્ય સરકાર ઉદ્યોગો માટે તમામ માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરી રહી છે તેમ જણાવીને તેઓએ જિલ્લાની અપાર ખનિજ સંપદાઓને ઓળખીને કચ્છને મિનરલ પ્રોસેસિંગનું હબ બનાવવા અપીલ કરી હતી. કચ્છ માટે રાજ્ય સરકારની ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન દ્વારા તૈયાર કરાયેલા કચ્છ ઇકોનોમિક માસ્ટર પ્લાન અંગે વિસ્તૃત પ્રેઝન્ટેશન સનદી અધિકારી સુશ્રી સ્તુતિ ચારણ દ્વારા આપવામાં આવ્યું હતું. તેમણે કચ્છ જિલ્લામાં agri food processing, port, fisheries, green hydrogen વગેરે ક્ષેત્રોના આયોજનબદ્ધ રીતે વિકાસ અંગે માહિતી સૌને પૂરી પાડી હતી.
પ્રાસંગિક પ્રવચન કરતા જીએમડીસીના સિનિયર જનરલ મેનેજર શ્રી એ કે માકડિયાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગના ક્ષેત્રમાં અનેક તકો રહેલી છે. મહેનત અને સરકારના સહયોગથી કચ્છના લોકોએ જ કચ્છને નવી ઓળખાણ આપી છે. આજે કચ્છ ગુજરાતના વિકાસમાં એક મહત્વપૂર્ણ ભાગીદાર બનીને ઉભરી આવ્યું છે. તેઓએ રેર અર્થ મિનરલ્સ સહિત કચ્છ પ્રાપ્ત થતા ખનિજો વિશે વિગતવાર જાણકારી આપી હતી. ઉલ્લેખનીય છે કે આ સેમિનાર કચ્છના મિનરલ ક્ષેત્ર માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. ખનિજ સંપદાઓથી ભરપૂર કચ્છ જિલ્લામાં આ સેમિનારના આયોજનથી કચ્છના આર્થિક વિકાસને વેગ મળશે. આ સેમિનારે સરકારી સંસ્થાઓ, જાહેર સાહસો અને ખાનગી યુનિટને ચર્ચા વિચારણા તેમજ ઔદ્યોગિક રણનીતિનો એક મંચ પૂરો પાડ્યો હતો. સેમિનારમાં નોલેજ સેશન અંતર્ગત ખનિજ સંપદાઓ દ્વારા ઉદ્યોગ સાહસિકતા, કચ્છની વિપુલ ખનિજ સંપત્તિનું મૂલ્યવર્ધન જેવા વિષયો પર નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લાઇમસ્ટોનના જનરલ મેનેજર શ્રી એ કે શર્મા, શ્રીરામ કેઓલિનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી મોહિત સોલંકી, જીએચસીએલના સિનિયર પ્રેસિડેન્ટ શ્રી એન એન રાડિયા, ટાટા કેમિકલ્સના પૂર્વ ચેરમેન શ્રી ઝરીર લંગરાણા તેમજ આશાપુરા માઇનકેમના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી હેમુલ શાહ સહિતના ઉદ્યોગકારો અને વિશેષજ્ઞોના રસપ્રદ સેશન યોજાયા હતા. વિવિધ સેશનમાં લાઇમસ્ટોન મેનેજમેન્ટ, ચાઇના ક્લે તેમજ વ્હાઇટ ક્લે, સોડા એશ અને કેમિકલ સોલ્યુશન્સ તેમજ મલ્ટી મિનરલ સિનર્જી જેવા વિષયોને આવરી લેવાયા હતા. સેમિનારમાં કચ્છ મેનેજમેન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી તેજાભાઈ કાનગડ, પશ્ચિમ કચ્છ જીઓલોજિસ્ટ શ્રી દેવેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા આયોજન અધિકારી શ્રી જીતેન્દ્ર રાવલ, ગ્રીડ ટીમના મેમ્બર સર્વેશ્રીઓ તેજલ પરમાર, શ્રી એવી ચાંપાનેરી, શ્રી દિવ્યા નબુથિરી સહિત એક્સપર્ટ, વક્તાઓ, ઉદ્યોગપતિઓ અને મિનરલ સાથેની સંલગ્ન યુનિટના પ્રતિનિધિશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું.
ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.